ભરૂચના કોલીયાદ ગામની સીમમાં આદિવાસીને ખેડવા આપેલી જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહેલ હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને ગામવાસીઓએ આવેદનપત્ર આપ્યું છે. ભરૂચના કોલીયાદ ગામની સીમમાં આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહેલ હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વેંગણીના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગામના રહીશ અરવિંદ અભયસંગભાઈ ગેરકાયદેસર માટી ખોદકામ ખાણ ખનીજની પરમિશન વગર તેમજ ગ્રામ પંચાયતના ખોટા ઠરાવ રજૂ કરી કોલીયાદ ગામના આદિવાસીને ખેડવા માટે કલેક્ટર તરફથી જમીન આપી છે. આ વ્યક્તિ તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તને કોઈ નાણાકીય રકમ નહીં મળે તેમ ખોટા પ્રોત્સાહન આપી 1 એકરનો 2 લાખમાં 8થી 10 ખેડૂતની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. તે સ્થળ પર તલાટી કમ મંત્રી યા મામલતદાર દ્વારા નિરીક્ષણ કરી જમીન આપનાર, જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તે માંગ સાથે ભરૂચ એસપીને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા 10 વર્ષથી ગેરકાયદેસર માટી ખોદકામ કરી પંચાયતના સરપંચથી માંડી ખાણ ખનીજના ઓફિસરો પણ આ ગેરકાયદેસર માટી ખોદકામમાં સામેલ હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે.
આમ ઇન્દ્રજીતસિંહ જયસિંહ ચાવડા. અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગણી કોલીયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, 19/12ને પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.
Jitu Rana, S24 news, Bharuch.